નમસ્કાર મિત્રો, હું એચવી વ્યાસ અને મિત્રો આજે અમે આવ્યા છીએ ગામ ગોરડકા, તાલુકો ગઢડા અને જિલ્લો બોટાદ, અને અમારે પ્રગતિશીલ ખેડૂત એવા ભાઈ આંબાભાઈ તળસીભાઈ ગોપાણીની વાડીએ. આંબાભાઈ, કેમ છો? મજામાં?
મજામાં મજામાં.
નવા વર્ષના રામ રામ.
રામ રામ, રામ રામ.
અને આજે મિત્રો લાભ પાંચમનો બીજો દિવસ, એટલે કે તારીખ જોઈએ તો 7/11/2024 ની તારીખે આવી મસ્ત મજાની કોટનની વેરાયટી જ્યારે અમે ઊભા હોય ને સાહેબ, ત્યારે સાહેબ આ કોટનની વેરાયટી જોતા કોકની નજર લાગી જાય. તમે સાહેબ જોવો ને તો તમારી નજર તમારી હટે નહીં. આવી મસ્ત મજાની કોટનની વેરાયટી જ્યારે ઊભા હોય ત્યારે હું ભાઈ આંબાભાઈને પૂછીશ, આ તમે કઈ વેરાયટી વાવી?
કોબરા 505 વાવ્યું છે.
બરોબર છે. કોબરા બરોબર.
મોટા ઝીંડવા બન્યા છે. અને વાવણીનું છે, પાણી નહોતું ટીપું, જ્યારે ઉગાડ્યો ત્યારે વાવણીના કુદરતી આધારે ઉગાડેલો. એટલો એટલો ફાલની આફત આવી, બે ત્રણ વાર ખરી ગયો, છતાં એટલા ઝીંડવા બની ગયા હોય તો એ કોબરામાં જ બને.
બરોબર છે.
બાકી બીજા વેરાયટીમાં વાવણીના કપાને પણ આવા ઝીંડવા કોઈને નથી બન્યા.
એટલે આજે આંબાભાઈને આ ઝીંડવું બહુ ગમ્યું છે, ઝીંડવું જોઈને મોહિત થયા છે કે આ ઝીંડવું જે છે
ઝીંડવા મોટા અને વીણા ઠારું, ડાબકા મોટા, ઝીંડવા મોટા પણ મોટા મોટા ડાબકા આમ, અને બધી સફેદી ફૂલ, લાંબા રેસાનું.
બરોબર. બરોબર છે. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ. એટલે કે આ આપણે કેવી ને ભાઈ, તો આપણા ગોરડકા ગામમાં
તો આમાં ગણો તો સારવાર આમાં 50% કરેલી છે ખાતરની અને દવાની.
બરોબર.
કીધું આ પાણી વગરનું નહીં થાય એટલે પાયામાં એવું બહુ નથી નાખ્યું અને દવા માપે માપે સાટેલી છે, એટલે આમાં ડીપય નથી.
બરોબર છે. બરોબર છે.
તોય આ કપા એટલો છે, બાકી ડીપ હોય ને તો આથી ડબલ આ હોય. અને ઉતાવળું ઝીંડવાથી એ ઉતાવળું, પાછો ફાલ ખરી જાય તો પાછો બીજું આવીએ ઉતાવળું. આ થળિયેથી પીસડા સુધી આ કોબરાને ઝીંડવા છે, બાકી બધા કપાને ફાલ છે ને એ ખાલા છે.
બરોબર છે. એટલે આંબાભાઈ નું કહેવાનું એવું થાય છે કે અમારા સીમની અંદર બીજા કપાસ જોવા જેવા નથી રહ્યા અને આજે કોબરા જે છે એ શાનદાર ઊભો છે અને એ આજ વેરાયટીની તાકાત છે.
હા, વેરાયટી સુપર છે, વેરાયટી સારી છે.
બરોબર. અને ભાઈ અમારે ભાઈ પટેલ એગ્રો ગોરડકાથી ભાઈ નવનીતભાઈની હાજરી પણ છે. નવનીતભાઈ, તમારા શબ્દોમાં આ વેરાયટી વિશે બે શબ્દો બોલો. આ કેવી વેરાયટી લાગી તમને?
આપણને તો સારી લાગી, વેરાયટી સારી છે.
બરોબર છે. આજે નવનીતભાઈને પણ ગમી છે. આજે આંબાભાઈ તમને કદાચ 5-25 ખેડૂત પૂછે તો આ વેરાયટી વિશે તમે શું કહી શકો?
હા, વેરાયટી તો આપણે હોય એવું જ કહેવું પડે. આપણે ખેડૂતના માટે જૂઠું બોલવાનું આવતું નથી ક્યારેય.
બરોબર.
કે આ વેરાયટી સારી છે. આ પણ કોઈ પણ ખેડૂત વાવે આવતા વર્ષે તો કોઈને એવું ન થાય કે આ ખોટી વેરાયટી આવી ગઈ, એવું કોઈને નહીં થાય.
બરોબર છે.
આ કોબરા વેરાયટી હારી, ડાબકા મોટા, વજન વાળું અને ભેગું થાય, મોટા ઝીંડવા વાળી જાત અને ફાલ આવે ઉતાવળું.
બરોબર છે. એટલે આજ આંબાભાઈને આ વેરાયટી ખૂબ અતિ ગમી છે, પોતે વખાણે છે. 5-50 ખેડૂત પૂછે તો પણ કહી શકે કે ના ભાઈ, આ વેરાયટી વાવવા જેવી ખરી.
ખરી.
અને આપણે મિત્રો આ જોઈ શકીએ છીએ આખો નજારો, એકદમ ગ્રીનરી, ઉતારવામાં સારો, ઝીંડવું મોટું અને બીજી બધી રીતે સારામાં સારી. આવો બધો વરસાદ પડ્યો છતાં પણ શાનદાર વેરાયટી ઊભી છે. આંબાભાઈ, આજે તમારી વાડીએ અમે ઉપસ્થિત હતા, તમને તમારો અભિપ્રાય લઈ અને ખરેખર બહુ અમને મજા આવી છે. તમારો મોબાઈલ નંબર આવડે તમને?
હા, 99792.
બરોબર.
64658.
આ ભાઈ આંબાભાઈ નો નંબર છે. ગામ ગોરડકા, તાલુકો ગઢડા અને જિલ્લો બોટાદ. કોઈ પણ ખેડૂત મિત્રને આ વેરાયટી વિશેની માહિતી જોતી હોય તો આંબાભાઈનો પ્રત્યક્ષ સંપર્ક કરી શકે. Thank you, ધન્યવાદ.